અમે મોજૂદ છીએ છીપાવાડમાં આવેલા દેવડીવાલા કમ્પાઉન્ડમાં. જેમ કે પહેલાં પણ આર્ટિકલ દ્વારા અમારી દ્વારા જાણ કરવામાં આવી હતી કે આ કમ્પાઉન્ડમાં ગેરકાયદેસર રીતે ભાડું ઉઘરાવનાર શખ્સો કોણ છે, અને અમે આજે મોજૂદ છીએ અહીંના સ્થાનિક રહીશો સાથે. હું છું આબેદા પઠાણ, મારા સાથી છે જર્નલિસ્ટ સુજેબ, અને તમે જોઈ રહ્યા છો મારી channel the power of truth.
Ahmedabad માં જમાલપુર છીપાવાડ વિસ્તારમાં દેવડીવાલા કમ્પાઉન્ડમાં છેલ્લા પાસઠ વર્ષથી જે ભાડા ઉઘરાવવામાં આવી રહ્યા છે, જેમાં બે વ્યક્તિ અને મોટા માથાઓ દ્વારા જે ભાડા ઉઘરાવવામાં આવી રહ્યા છે, તેના સામે અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે કે ખરેખર તેઓ શું આ જગ્યાના માલિક છે, શું તેમની પાસે દસ્તાવેજ છે કે પછી તેમના દ્વારા ખોટા ભાડા કરારો બનાવીને ભાડા ઉઘરાવવામાં આવી રહ્યા છે. ત્યાંના સ્થાનિક છે, આપણે તેમની સાથે વાત કરીશું. બેન, તમારું શું નામ છે અને કેટલા વર્ષથી અહીંયા રહો છો?
ફરજના કેટલા વર્ષથી અમે રહીએ છીએ. પહેલાં અમારું કારખાનું હતું અહીંયા, કારખાનાથી પછી ઘર બનાવ્યો અમે. ઘર બનાવ્યો તો અમે દેવડીવાળાને ભાડું આપીએ છીએ.
કોને આપો છો દેવડીવાલાનું ભાડું?
દેવડીવાળા આયુબભાઈને ફારૂક.
કોણ ઉઘરાવે છે? અયુબભાઈ અને ફારૂકભાઈ ભાડું ઉઘરાવે છે.
તો હું એ અહીંના માલિક છે, એમની પાસે
શું તેમણે તમારી પાસે પ્રૂફ નથી?
એ તો પ્રૂફ નથી અમારે પાસે, નથી પ્રૂફ નથી, એમના પાસે બી પ્રૂફ નથી.
તો શું ભાડા કરાર કે તમને બનાવ્યું છે?
ભાડા કરાર નથી કર્યું,
નથી કરાય.
ને એમની પાસે પણ કોઈ પ્રૂફ નથી.
કશું નથી કર્યું. એમના પાસે બી કંઈ પ્રૂફ નથી કે આ દેવડીવાળા કમ્પાઉન્ડ એમનો છે. બધા ગરીબ માણસોને હેરાન કરે છે. મેં તો કહું જે કરો, એકસો ને દસ ઘર છે એમાં,
કેટલા લોકોના ઘર છે અહીંયા, એના ભાડા ઉઘરાવવામાં આવી રહ્યા છે? એટલે કે જેવી રીતે આ છે Ahmedabad નું દેવડીવાલા કમ્પાઉન્ડ કે જ્યાં વર્ષોથી છેલ્લા પાસઠ વર્ષથી જે ભાડા ઉઘરાવી રહ્યા છે, જેમની પાસે કોઈ પુરાવા નથી, ના તેઓ માલિક છે, તો શું તેઓ દ્વારા જે ભાડા ઉઘરાવવામાં આવી રહ્યા છે તો તેની સામે શું સરકાર રિકવરી કરશે કે પછી અસલ માલિક છે તેમને આ ભાડું આપવામાં આવશે?
અને કોઈ પ્રૂફ પણ નથી.
અને જેમની પાસે કોઈ પુરાવા નથી પરંતુ ભાડા ઉઘરાવી રહ્યા છે, તો શું તેઓએ લેન્ડ ગ્રેબિંગ કર્યું છે આ જગ્યા ઉપર? અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે કે તેઓ જો માલિક નથી તો તેઓ પછી બની બેઠેલા માલિક તરીકે કેવી રીતે ભાડા ઉઘરાવી રહ્યા છે, તે પણ એક સવાલ ઉભા થઈ રહ્યા છે. આપણે અહીંયા અંદર આખું દેવડીવાલા કમ્પાઉન્ડ બીજું પણ બતાડીશું તમને.
બધું છે, બધા એમને જ આપે છે ભાડું.
આ તમામ દેવડીવાલા કમ્પાઉન્ડના મકાનો છે અને હાલમાં જે કોર્ટ છે, જે ભાડુઆતોના ઉપર જે કોર્ટમાં કેસ કરવામાં આવ્યો હતો અને પરંતુ આજ સુધી કોઈ પણ ત્યાં હાજર રહ્યું નથી, એટલે કે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અંદરના મકાનોનું જે દ્રશ્ય છે કે દેવડીવાલા કમ્પાઉન્ડના માલિક જે લોકો ભાડા ઉઘરાવી રહ્યા છે તેઓ માલિક હોવાના છતાં છેલ્લા પાસઠ વર્ષથી ભાડો ઉઘરાવી રહ્યા છે, તેની સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અહીંયા એક કાકા છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. કાકા, કેટલા વર્ષથી તમે અહીંયા રહો છો? ત્રીસ વર્ષથી. ભાડું કોને આપો છો? દેવડીવાલાને આપો છો. કોણ આવે છે ભાડું ઉઘરાવવા?
છોકરા.
છોકરાઓ આવે છે.
ઠીક છે.
એટલે તમને તમે કેટલા વર્ષથી અહીંયા રહો છો?
મને પિસ્તાલીસ વર્ષ થઈ.
પિસ્તાલીસ વર્ષથી. ભાડું કોને આલો છો તમે?
આ ભાડો કાસુભાઈ મરી ગયા ને મેમુ દેવડીવાળા અને ભાડો આપતા હતા, પછી મેમુ દેવડીવાળા મરી ગયા.
એટલે એ લોકોએ કઈ તમને ભાડા કરાર કે કંઈ આપ્યા છે?
ના, કશું નથી, એવું તો નથી નથી
નથી આપ્યું.
ભાડા કરારની ચિઠ્ઠી આપી છે ને?
આપ્યું.
ભાડા કરારની ચિઠ્ઠી આપી છે.
ભાભે ભાડા ચિઠ્ઠી, હા, ચિઠ્ઠી તો દે.
હા, ચિઠ્ઠી આપી છે ને. ચાલીસ વર્ષથી રહે છે અમે તો.
હા, ચિઠ્ઠી
કોણ ચિઠ્ઠી આપે છે?
એમના છોકરા પેલા મહેમૂદભાઈ હતા ને,
એમ.
હા,
જે માલિક, એ મરી ગયા. હવે એમના ભત્રીજા લઈ ગયા.
એટલે મહેમૂદભાઈ અહીંના માલિક છે, તેમની પાસે દસ્તાવેજ
કોણ આવે છે?
હા, વસીમ વસીમ આવે છે.
પુરાવા છે કે આ જગ્યાના માલિક એ છે?
તમને કઈ ભાડા કરાર આપ્યું છે?
ભાડી કરાર નહીં, ભાડાની ચિઠ્ઠી આપેલી.
ભાડાની ચિઠ્ઠી આપે છે, ભાડા કરાર નહીં થયું.
ના ના, એવું નહીં. આવું આવું કશું ને આપણે આવું કહેવાય કે આપણે જાજુ બનાવ છે કે લાવ દસ હજાર, આ ફલાણા કે થોડું એટલું ખેંચવાનું છે તો એટલા પૈસા એટલા આપો એમ કે છે. ને દેવડીવાળા બી મરી ગયા અને
એટલે લુખ્ખાગીરી ચાલી રહી છે શોર્ટમાં.
આ બસ આવા જ પણ આ દબેલા છે બધા,
आप लोगों
બધા
કોઈ કોઈ ખરો કે કોઈ ગલત કે એવું થાય છે.
और आपको फ्री में रहना चाहिए, आपको उनको भाड़ा नहीं देना चाहिए, जगह का मालिक है देवड़ी।
બોલો.
કેટલા વર્ષથી રહો છો?
હું તેતાલીસ વર્ષ થયો.
તે ભાડા કરાર કે ભાડું કોને આપો છો?
ભાડા ભાડા ચીટી.
ભાડા ચિઠ્ઠી આપો છો. કોને કોને ભરો છો ભાડું?
અત્યારે એમને મહેમૂદભાઈના ભત્રીજા આવે છે, વસીમભાઈ.
વસીમભાઈ. કેટલું ભાડું?
बेच के टैक्स बिल क्लियर कर दो, लेकिन इतनी दादागिरी करते हैं कि मतलब इंसानों को इतना डराते हैं, धमकाते हैं कि कुछ एक्शन इंसान ले ही नहीं सकता। कि ऐसा नहीं कि बर्तन हमारे बाहर आ जाए वो बाहर आ जाए, ऐसे डर बिठाता है ये। लेकिन ये जगह मेरी है, ये जगह बेच, ये देवड़ी वाला यही आते हैं, अजू भाई, फारूक भाई, वसीम, ये सब इनके बेटे हैं, चार
કોણ લોગ આતે? કોણ લોગ આતે? કોણ કોણ? ઉનકે નામ ક્યા?
और, और ये जगह आपकी है पर आप इसे बेच नहीं सकते,
चारों चार बेटे आते हैं। इसको मैं बेच नहीं सकती हूँ, ये बेच के मैं क्लियर करना चाहती हूँ टैक्स बिल,
पर वो नहीं बेचने देते।
पर वो बेचने नहीं देते।
कंप्लेन आई
તમે ભાડું કોને આપો છો મકાન?
जगह में आप लोगों को फ्री रहने मिलता।
કોણ છે ભાડું? દેવડીવાલાને આપો છો. એટલે કે જેવી રીતે અહીંયાના સ્થાનિક લોકો કહી રહ્યા છે કે દેવડીવાલાને ભાડું આપવામાં આવે છે, પરંતુ છેલ્લા પાસઠ વર્ષથી અહીંયા જે ભાડું ઉઘરાવવામાં આવી રહ્યું છે તેની સામે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે કે જો તેઓ ખરેખર માલિક જ નથી તો પછી ભાડું કેવી રીતે ઉઘરાવી રહ્યા છે અને તેમના દ્વારા જે ખોટા ભાડા કરાર આપવામાં આવ્યા છે કે નથી તે તપાસનો વિષય છે. અને જો ભાડા કરાર આપ્યા છે તો પછી તેમના ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ, કેમ કે જગ્યા કોઈની છે અને ભાડું કોણ ઉઘરાઈ રહી છે? કોને ભાડું આપો છો? કોણ છે મકાન માલિક? દેવડીવાલા છે. કેટલા વર્ષથી ભાડું ઉઘરાવે છે?
तो कोई कितना बरस में નથી.
કિતના વર્ષથી ઇધર રહો? એટલે ત્રીસ વર્ષથી આ બેન રહે છે અને ભાડા ભાડું દેવડીવાલાને આપી રહ્યા છે. એટલે કે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે કે ખરેખર તેઓ આ જગ્યાના માલિક નથી, પરંતુ તેઓ ભાડું ખોટી રીતે ઉઘરાવી રહ્યા છે, તેવો સવાલ ઉભા થઈ રહ્યા છે.
કેલા છે.
એટલે લોકોને અહીંયા એક જેલની અંદર રાખવામાં આવતા હોય તેવી રીતે તેમના ઉપર દેવડીવાલા પરિવાર દ્વારા જે કંટ્રોલેશન કરવામાં આવ્યું છે અને સીસીટીવી પણ લગાડવામાં આવ્યા.
ડરાવે છે. હા.